પોરબંદરના રાણીબાગમાં અનેક પ્રાચીન વૃક્ષો જોવા મળે છે, જેમાં 100 વર્ષ કરતાં વધુ આયુષ્ય ધરાવતા રૂખડાના 3 દુર્લભ વૃક્ષોનું આયુર્વેદિક રીતે પણ મહત્વ છે. તેથી આવા વૃક્ષને હેરિટેજ વૃક્ષ તરીકે જાહેર કરીને રક્ષણ આપવાની માંગણી થઈ હતી, જેથી પાલિકાએ તે અંગે ઠરાવ પસાર કરી ત્રણેય વૃક્ષને હેરિટેજ વૃક્ષ તરીકે જાહેર કર્યા છે. પોરબંદરની બર્ડ કન્ઝર્વેશન સોસાયટીના પ્રમુખ ભરતભાઈ રૂઘાણીએ પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીને લેખિત રજૂઆત કરી જણાવ્યું હતું કે 100 વર્ષ કરતાં જૂના રૂખડાના 3 વૃક્ષો રાણીબાગમાં આવેલા છે, તેને રક્ષણ આપવું જોઈએ અને હેરિટેજ વૃક્ષ તરીકે જાહેર કરવા જોઈએ. શહેરની આન બાન અને શાન સમા 3 જેટલા રૂખડાના વૃક્ષોને જે રીતે અમદાવાદના જલાલનગરમાં વન વિભાગ દ્વારા હેરિટેજ વૃક્ષની કેટેગરીમાં સમાવેશ કર્યો છે, એ જ રીતે હેર મધ્યે આવેલા રાણીબાગમાં નગરપાલિકાના તંત્રએ આ વૃક્ષને વિરાસત વૃક્ષ તરીકે ઉપાધિ આપવી જોઈએ, જેથી ભવિષ્યમાં કોઈ પણ નવી બોડી કે અધિકારીઓ આવે તેને આ વૃક્ષના મહત્વનો ખ્યાલ આવે અને તેનું રક્ષણ કરે તે જરૂરી છે. આથી પાલિકાએ ત્રણેય વૃક્ષને હેરિટેજ તરીકે જાહેર કરી ત્રણેય વૃક્ષો ફરતે ફેન્સિંગ કરી રક્ષણ આપવા તથા હેરિટેજ વૃક્ષ અંગેના સાઇનબોર્ડ મૂકવા ઠરાવ પસાર કરાયો છે. પાલિકા પ્રમુખે જણાવ્યું હતું કે રાણીબાગ ખાતે આવતા સહેલાણીઓને પણ દુર્લભ ગણાતા આ વૃક્ષ અંગે માહિતી મળે તે માટે બોર્ડ મૂકવામાં આવશે, તેમજ આ ઘટાદાર વૃક્ષને કોઈ નુકસાન ન થાય તે માટે ફરતે ફેન્સિંગ પણ કરવામાં આવશે. ભરતભાઈએ તેની સંસ્થા દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાં રૂખડાના 30 વૃક્ષોનું વાવેતર કરાયું હોવાનું જણાવ્યું હતું. જેઓએ જણાવ્યું હતું કે ખૂબ જ ઊંચા અને ઘેઘૂર ડાળીઓ ધરાવતા રૂખડાના વૃક્ષ અલભ્ય છે. હિન્દીમાં ગોરશ્રી અને અંગ્રેજીમાં મંકી બેડ ટ્રીથી ઓળખાતા આ વૃક્ષ 50 ફૂટ કે તેથી વધુ ઊંચાઈના છે. તેની છાલનો ગર તાવ, ચર્મરોગ, જુલાબની વ્યાધિ વગેરેમાં ફાયદાકારક નીવડે છે. આ વૃક્ષની વિશેષતા એ છે કે તેમાં ચોમાસામાં જ પાંદડા ઉગે છે. વરસાદ વરસે ત્યારે સુંદર મજાના પાંદડા અને તેમાં આકર્ષક સફેદ રંગના ફૂલો પણ ખીલી ઉઠે છે. તેની ડાળીઓ મૂળ જેવી દેખાતી હોવાથી બોટલ ટ્રી તરીકે પણ ઓળખાય છે. તેમાં ગલકા જેવા ફળ પણ ઉગે છે. 50 ફૂટની ઊંચાઈ અને 18 ફૂટથી વધુનો ઘેરાવો ધરાવતા આ વૃક્ષ વર્ષના મોટા ભાગના મહિનામાં પાન વગરના જ રહે છે. લીસી સહેજ ચળકતી છાલ ધરાવતું આ વૃક્ષનું થડ ખૂબ જ જાડું હોય છે અને થોડી ઊંચાઈએ જતાં સાંકડું થઈ જાય છે.
તેની છાલમાં એડિન્સોનિન નામનું કડવું તત્વ રહેલું છે. તેની છાલને ઉકાળીને ઉકારા રૂએ પીવામાં આવે તો તાવમાં ખૂબ જ ઉપયોગી થાય છે. ભરતભાઈએ જણાવ્યું હતું કે આફ્રિકન વનસ્પતિની પ્રજાતિ તરીકે ઓળખાતા આ વૃક્ષને પ્રાચીન કાળમાં કલ્પવૃક્ષ તરીકે ઓળખવામાં આવતું હતું. તેની ઉંમર સેંકડાઓમાં હોય છે. ભારતમાં આવા વૃક્ષોની સંખ્યા ખૂબ જ ઓછી છે. રૂખડાના વૃક્ષ ઓછામાં ઓછા 1000 વર્ષ સુધી જીવી શકે છે. ગંભીર આગ લાગી હોય તો પણ આ વૃક્ષો સંપૂર્ણપણે બળતા નથી. આયુર્વેદિક ઔષધિ ઉપયોગી ધરાવતા આ વૃક્ષ ખૂબ જ ઉપયોગી છે. ભરતભાઈએ જણાવ્યું હતું કે બાઓબાબ નામના આ વૃક્ષનું વૈજ્ઞાનિક નામ એડિન્સોનિયા ડિજિટાટા છે. એક ફ્રેન્ચ ડોક્ટર એડિશનલે આ વૃક્ષને શોધી કાઢ્યું હતું અને ફ્રેન્ચમાં ડિજિટાટા એટલે પંજાની આંગળીઓ. આ વૃક્ષના પાન પંજાની આંગળીઓ જેવા હોય છે. આ વૃક્ષ મૂળ સાઉથ આફ્રિકાનું છે. માડાગાસ્કરમાં પુષ્કળ સંખ્યામાં આ વૃક્ષો જોવા મળે છે. ભારતમાં માંડુમાં અને ગુજરાતમાં ઉમરગામથી આગળ આ વૃક્ષો જોવા મળે છે. આ વૃક્ષની મૂળ 7 જાતો છે, એમાંથી એક જાત અહીં વિકસેલી છે. આફ્રિકામાં એક ડોક્ટરે તો વૃક્ષની અંદર પોતાનું દવાખાનું ખોલ્યું છે. એક જગ્યાએ બસ સ્ટેન્ડ બનાવ્યું છે અને એના થડમાં 15થી 20 લોકો બેસી શકે. માડાગાસ્કરમાં 200 ફૂટ ઘેરાવવાળું વૃક્ષ છે. તેની અંદર બિયર બાર પણ બનાવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું ભરતભાઈ રૂઘાણી, પ્રમુખ, બર્ડ કન્ઝર્વેશન સોસાયટી, પોરબંદર. રાણીબાગમાં આવેલા 3 વિશાળકાય રૂખડા, જેની માગણી અમારી વર્ષોથી હતી કે આ વૃક્ષને હેરિટેજ વૃક્ષ તરીકે સમાવેશ કરવામાં આવે, અને વખતો વખતની અમારી રજૂઆતના અંતે આજરોજ ચેતનાબેન તિવારીના દ્વારા ઠરાવ પાસ કરી અને આ વિરાસત વૃક્ષના બોર્ડ મુકાવવાનો ઠરાવ કરેલ છે, જેની અમે ખુશી વ્યક્ત કરીએ છીએ અને ચેતનાબેનનો આભાર માનીએ છીએ. આ વૃક્ષનું આયુષ્ય 100 વર્ષથી લઈ અને 11,000 વર્ષનું આયુષ્ય છે. 6000 વર્ષનું આયુષ્ય આફ્રિકામાં નોંધાયેલું છે. આને ચોર આંબલો પણ કહેવામાં આવે છે અને લોકવાયકાઓ ઘણી બધી છે. ચોર લોકો ચોરી કરવા જાય ત્યારે અહીં દીવો કરી અને ચોરી કરવા જાય તો સફળતા મળે. આયુર્વેદિક રીતે પણ ઘણા બધા આના ઉપયોગો છે. એવી જ રીતે આની ખૂબ જ માન્યતાઓ છે. રાજકોટમાં એક વૃક્ષ છે, તેમાં ઉટાટીયો થયો હોય તો આ વૃક્ષની નીચે બેસીને જલેબી ગાંઠિયા ખાય તો ઉટાટીયો મટી જાય. નવદંપતિ પગે લાગવા જાય મેરેજ કરીને, હાડકાનો ભંગ થયો હોય, ફ્રેક્ચર થયું હોય તો તેની પણ આ રૂખડાની માનતા રાખી અને લોકો પોતાનો દર્દમાં રાહત મેળવે છે. એવી ઘણી બધી આની પાછળ માન્યતાઓ જોડાયેલી છે અને સાયન્ટિફિક રીતે પણ પ્રૂવ થયેલ છે અને કલ્પવૃક્ષ તરીકે આનો સમાવેશ કરવામાં આવેલ છે. બરાબર ને?
પોરબંદર છાયા નગરપાલિકા સંચાલિત જે રાણીબાગ બગીચો છે ત્યાં રૂખડાનું વૃક્ષ છે અને જે વૃક્ષ પ્રેમીઓ છે એ લોકો તરફથી આપણને વિનંતી આવેલી હતી કે આને તમે લોકો હેરિટેજ વૃક્ષ જાહેર કરો, કારણ કે આ વૃક્ષનું ખૂબ જ આયુષ્ય છે. આપણા વડવાઓએ પણ એ જોયું હોય, એ 3-4 પેઢી સુધી જોઈ શકે. એટલે આપણે એને જો હેરિટેજ વૃક્ષ કરી અને બાઉન્ડ્રી કરી અને કરીએ તો કોઈ એનો કોઈ વખત વૃક્ષનું છેદન ના કરે, એના માટે થઈ અને આપણે લોકોએ ઠરાવ પણ કર્યો છે અને હવે ટૂંક સમયમાં એને બાઉન્ડ્રી કરી અને હેરિટેજ વૃક્ષ તરીકે આપણે પૂજા કરશું.